Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે ઢોકળા બનાવવાની રેસીપી જોઈશું. ચણાની દાળ અને ચોખાનો લોટ મેં લીધો છે. હવે આપણે અંદર છાશ રેડીશું. છાશ મેં બે ગ્લાસ જેટલી લીધી છે. થોડી થોડી છાશ રેડીને આપણે હલાવતા જઈશું. હવે આપણે અંદર થોડું પાણી રેડીશું. પાણીને આપણે થોડું ગરમ કરીને લઈશું, જેથી કરીને આપણે આથો સારો આવે છે. આપણું બેટર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અડધો કલાક માટે આપણે બેટરને પલાળીને રાખીશું, જેથી કરીને આપણા ઢોકળા એકદમ સોફ્ટ થાય છે. બેટરમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. બેટરમાં આપણે એક લીંબુ નીચોવીશું. લીંબુ નીચોવાથી આપણા ઢોકળા ખટ્ટા મીઠા થાય છે. ઢોકળા મૂકવા માટે આપણે એક ઢોકળાનું કુકર લીધું છે, તેમાં આપણે પાણી લઈશું. આ વાળી ડીશ મૂકીશું. આપણે એક થાળી લઈશું. થાળીમાં આપણે થોડું તેલ લગાડીશું. તેલ લગાડવાથી આપણા ઢોકળા ચોંટતા નથી. આ થાળીની અંદર આપણે મૂકી દઈશું. થાળીને આપણે થોડી ગરમ થવા દઈશું. એક ચમચી સાજીના ફૂલ નાખીશું. સાજીના ફૂલ નાખવાથી બેટર આપણું એકદમ ફૂલીને તૈયાર થઈ જાય છે. એકદમ સરસ આથો આવી જાય છે. જાળીવાળા ઢોકળા બનશે. હવે આપણે થાળી ગરમ થઈ ગઈ છે, તો આપણે હવે એમાં બેટર રેડી દઈશું. આ રીતે આપણે એક કોટનનું કપડું બાંધીને આપણે એના ઉપર ઢાંકી દઈશું. વીસ મિનિટ માટે આપણે ઢોકળાને ચડવા દઈશું. આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ રહ્યા છો. તો હવે આપણે એને નાના નાના ટુકડા કરી લઈશું.
પાલનપુર ખાતે યોજાયેલા ગુજરાત સારસ્વત સન્માન સમારોહમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી
આપણે પાંચ ચમચી તેલ લીધું છે.
જુવારનું વાવેતર મોટા પ્રમાણમાં કર્યું છે.
એક ચમચી જેટલી રાઈ નાખીશું.
શિયાળુ પાકમાં જળ વધુ પડે અને પાક બગડી જાય.
અડધી ચમચી જીરું નાખીશું.
હાલમાં ઠંડીની જોરદાર અસર હોવાથી આ શિયાળુ પાકને ફાયદો થશે.
અડધી ચમચી હિંગ નાખીશું. હવે એમાં બે લીલા મરચાં નાખીશું. બે ચમચી તલ નાખીશું.
વિદ્યાર્થીઓને પદવી એનાયત થઈ હતી.
હવે આપણે આ ઢોકળા ઉપર આપણે વઘાર રેડી દઈશું.
વિદ્યાર્થી સોનાલી પટેલને નર્સિંગ એમએસસીમાં તથા કૃપાલી સોલંકીને ગ્રેજ્યુએશનમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. છેલ્લા છ વર્ષથી વરાછાની પ્રાઇવેટ હીરાની કંપનીમાં કામ કરતો હતો અને હીરા મજૂરીની આડમાં છેલ્લા એક વર્ષથી નકલી નોટો આપીને નાના
હવે આપણે ઉપર થોડા ધાણા એડ કરીશું. આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ બજાર જેવા. તો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ રીતે એકદમ પોચા અને સોફ્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે.